હલો,
હા બોલો.
બોલ ભાઈ.
કાલ ફોન કપાઈ ગયો, તમે કીધું શું થયું?
હમ
ફોન કપાઈ ગયો ચાલુ વાત એમ.
એટલે ભાઈ તું કોણ છે મને એ તો સમજાય. તું તારું સરનામું શું છે?
હું તમને તું તમે કહો ને તમે
અરે ભાઈ, તું ધારાસભ્યને ફોન કરવા વાળો તું કોણ ભાઈ? તું કોણ છો? નાગવંશી એટલે ક્યાં આગળ ધાવણો થયો તું ભાઈ?
એટલે જે મુદ્દો જે
અરે ભાઈ, હું તને એમ પૂછું છું, તું નાગવંશી ધાવણો ક્યાંથી થયો? નાગવંશી પાનવામાં કોણ નાગવંશી છે તો તું ધાવણો નાગવંશી તરીકે થયો?
એટલે તમે, હા પણ તમે તું તારી કેમ કરો?
હું તને પૂછું એનો જવાબ દે.
હું તમારા
પાનવાની અંદર નાગવંશી, તારો બાપો નાગવંશી છે? ક્યાંથી તું ધાવણો થયો?
હું જવાબ આપવા બંધાયેલો નથી. હું તારો જવાબ આપવા બંધાયેલો બરોબર.
તું ધાવણો ક્યાંથી થયો એ મને કહેજે પેલો.
તને
અરે ભાઈ, તને મને કહેવાનો અધિકાર જ નહીં. તું ધાવણો ક્યાંથી થયો? તું તારી જાતને શું સમજેશ?
કેમ કહેવાનો અધિકાર નથી? કેમ કહેવાનો અધિકાર નથી?
અરે ભાઈ, તું તારી જાતને સમજેશ શું?
અનામત લીધી છે બાબા સાહેબના નામે, બાબા સાહેબના નામે,
તું તારી જાતને સમજેશ શું? તારો અધિકાર છે મને કહેવાનો.
બાબા સાહેબના નામે અનામત લીધી છે.
તું ધાવણો ક્યાં થયો એ મને કે. બાબા સાહેબ છે એ મારા ભગવાન છે અને એને હું માનું છું.
ભગવાન નથી બનાવવાના.
આખું વિશ્વ છે એ બાબા સાહેબને માને છે. તું ધાવણો ક્યાંથી થયો એ મને કહેજો. તું બાબા સાહેબની વકીલાત કરવા વાળો તું કોણ?
ભગવાન
તું કોણ છો?
એમને ભગવાન બનાવવાના નથી.
અરે નાગવંશી, નાગવંશી એટલે તું ધાવણો ક્યાંથી થયો?
તમે લોકો ભગવાન બનાવો,
બાપો પાનવામાં ક્યાં આગળ ધાવણો છો?
એમને ભગવાન બનાવવાના નથી.
તારી પેઢી તારા બારોટના ચોપડે નાગવંશી ક્યાંથી આવી ભાઈ? સાનું માનું જે કરતું હોય કરી ખાડો.
ભાઈ
હા, મને ફોન કરતો નહીં કોઈ દિવસ હવે આજથી.
એ ભાઈ એ ભાઈ
તારે મારે ફોનના અધિકાર, તારે મારે બોલવાના અધિકાર નથી.
હા, વ્યવસ્થિત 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 વાત કરવાની.
તું મને ફોન કરવાનો હિંમત શેનો કરી હક? તારે મારે બોલવાના અધિકાર નથી. તું મને ફોન શેનો કરી હક?
બાબા સાહેબનું અપમાન આવે તો ગમે તે વ્યક્તિનું
શાલા આવા આવા ક્યાંથી ધાવણા થયા છો? નાગવંશી બાળવંશી ધર્મ પરિવર્તન કરી અને અમારી પાસે પાછી વાતો કરવા આવો છો, હાલી નીકળ્યા છો, બહાર રેકોર્ડિંગ કરો છો. સાલા.
તમે અનામતના નામે લાભ લો છો અને ગામ મનુ.